એકસો ચુમ્માલીસ વર્ષે જ્યારે આ શાહી સ્નાનનો ખૂબ ધર્મ સાથે સંકળાયેલો સ્નાનનો વિષય છે ત્યારે પરિવાર સાથે હું સ્નાન કરવા માટે પ્રયાગ ગઈ હતી સામાન્ય પબ્લિકની જેમ મેં પબ્લિકની સાથે સ્નાન કરેલું છે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ સ્નાન કર્યું હું હતી ત્યારે રાષ્ટ્રપતિ પણ ત્યાં આવેલા હતા મંડળે પણ સ્નાન કરેલું છે સામાન્ય પબ્લિકથી લઈ અને વડાપ્રધાન સુધી આ સ્નાનનો મહિમા ખરેખર એક વખત આપણે પ્રયાગ કુંભ મેળાની અંદર સ્નાન કરવા જવું જોઈએ ખૂબ સારી એવી વ્યવસ્થા છે લાખો અને કરોડો પબ્લિક આજે સ્નાન કરી રહી છે ત્યારે હું એક મેયર તરીકે નહીં પણ એક સામાન્ય પબ્લિક તરીકે એક કુંભના સ્નાનનું ખૂબ મહત્ત્વ હોય પાછું એકસો વર્ષ પછી આ એક મોકો આપણને મળતો હોય ત્યારે આ મોકો મારે નાવા માટેનો જતો નહોતો કરવો કમિશનર સાહેબના પરવાનગી પત્ર સાથે મેં આ કાર્યક્રમ ગોઠવેલો હતો ગાડી પ્રાઇવેટ લે લઈ જવા માટેના મેં પ્રયત્ન કરેલા હતા પણ બધા એક જ જગ્યાએ જ્યારે જતા હોય ત્યારે બસમાં પણ મુસાફરી કરવી અને ઝડપથી પાછું કોર્પોરેશને આવી શકાય એના માટે થઈને મેં પ્રાઇવેટ ગાડીની ખૂબ તપાસ કરી પણ મને એ ન મળી એટલે જે મેયરની ગાડી આપણે હુકમની સાથે જે લઈ લઈ જતા હોય એ હુકમની સાથે મેં પરવાનગી લીધી અને જે પણ ભાડું થતું હોય એ ભાડું એટલે કે ડીઝલ પેટ્રોલ ઈંધણનું જે પણ બિલ થતું હોય એ મેં ચૂકવી દીધું છે એટલે આ એક વાહિયાત વાત છે કે બે રૂપિયા લેખે એવો કોઈ બે રૂપિયાનો ઠરાવ ક્યાંય છે નહીં સરકાર નિયમ પ્રમાણે

આટલો બધો હોબાળો એક મહિલા તરીકે જયારે કરવામાં આવેલો છે એની ગરીમાં હું પડવા માંગતી નથી કેમકે સ્પષ્ટ રીતે હું કહી નહી શકું કે જૂથવાદ હતો કે અજાણતા હતું કે જાણીતા હતું એટલે આમાં હું કઈ પડવા નહીં માંગુ એ જે કઈ પ્રશ્ન પૂછવા હોય આપ બીજા પ્રશ્ન પૂછી શકભ માં ગયા તા પણ જ્યારે નાઈ ને બાર કુંભમાં આવીએ પુરુષો ધોતિયું પહેરીને જ્યારે નાતા હોય છે તો એના ઉપરના વસ્ત્ર નથી હોતા ધોતિયું પહેરીને નાય છે તો ત્યારે વિષય નથી બનતો અમે તો સંપૂર્ણ ડ્રેસ સાથે માથે ઓઢીને નાય સ્નાન કરેલું હતું કે હિન્દુ પરંપરા પ્રમાણે તો આમાં એક ઈશ્યુ બહેનો છે રહી કપડાં સુકવવાની વાત તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં ખીલી પણ હતી નહીં ને ખીતી પણ હતી નહીં સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા એ નિયમ પ્રમાણે ને એ ધર્મ પ્રમાણે જ્યારે કપડાં ખૂબ ભીના હતા તો મેં ત્યાં નીતરવા માટે મૂક્યા હતા પણ આ એક ષડયંત્ર તરીકે આને કોઈ ગંભીર બાબત લઈ અને એક ઇશ્યુ બનાવ્યો છે જેને પણ બનાવ્યો હોય એ એટલું યાદ રાખે કે મહિલા મેયર તરીકે આ નાની એવી બાબત ઘણો કે મોટી એવી બાબત જે પાર્ટી મને પ્રશ્ન પૂછશે એની જવાબ આપવાની મારી સંપૂર્ણ તૈયારી છે મને જ્યારે આ વ્યક્તિગત પ્રશ્ન છે મને રજૂઆત કરવાનો મોકો મળશે તો હું ચોક્કસ પણ આ રજૂઆત કરીશ બેન તમે બેન તમે જે ભાડો એક બેરની જે ધરીમાં કોર્પોરેશન અંદર હોય ત્યાં થોડા દિવસોથી એ જળવાઈ રહી નથી હતો તો તેમને તેમને જે સ્થાન મળવું જોઈએ તેમને જે વિશ્વાસમાં લેવો એ વિશ્વાસમાં નથી લેવાય કે શું વાત આ વ્યક્તિગત પ્રશ્ન છે આ વ્યક્તિગત પ્રશ્ન ની અંદર હું બને ત્યાં સુધી આ બાબતમાંથી દૂર રહેવા માંગુ છું જે પણ કઈ પ્રશ્ન હોય એ મારા વ્યક્તિગત પ્રશ્ન છે એટલે આમાં જે હોય આપ તો પત્રકાર જગત છો પણ આમાં જે કઈ હોય એમાં હું અંગત બાબતમાં હું કોઈ નામ પણ નહીં આપું ચૂકવી દીધું છે કેટલા રૂપિયા લખીએ જે આ કોર્પોરેશનનો જે ભાવ છે એ પ્રમાણે મારી પાસે બિલ છે પણ બે રૂપિયાનો ક્યાંય ઉલ્લેખ થયો નથી બે રૂપિયાની વાત હા એ ચોક્કસ છે બે રૂપિયાનો ક્યાંય ઠરાવની અંદર ઉલ્લેખ થયેલો છે એવું લાગે છે એમ મહિલા તરીકે મેર તરીકે મહિલા બેઠા હોય ત્યારે આ ગળીમાં ખરેખર જળવાણી નથી બે રૂપિયાની વાત છે એનો ઉલ્લેખ ક્યાંય પણ થયો નથી કોર્પોરેશન જે ભાડું લે છે એ ભાડા પ્રમાણે મે ભાડું પણ ભરી દીધું છે 2 રૂપિયાની વાત એ તમારી છબી ખરીદવાની સહી કરી કે 2 રૂપિયાની વાત તો કે ઉલ્લેખ છે જ નહીં બે રૂપિયાની વાત છે એનો બાહ્યક વાત છે આ એનો ક્યાંય ઉલ્લેખ નથી એટલે 2 રૂપિયાની વાત કરીને તમારી જોડવામાં આવ્યો આપણે એવું કહેશો એવું તો કહેશો અમે આ બધા તમારા પણ પોતાના વ્યક્તિગત આ પ્રશ્નો છે કે તમે પણ એવી રીતે ફસાઈ ગયા હોય કે આ ગેર માહિતી તમને મળી હોય પણ જે માહિતી મને મળી છે એ બે રૂપિયાની માહિતી ઉલ્લેખ ક્યાંય

લેટર લઈને હું ગઈ નથી મને જે સુવિધા મળી છે એ જે સામાન્ય નાગરિકને મળે એ જ સુવિધામાં હું ગઈ છું ક્યાંય મેં ભલામણ લેટર કોઈનો લઈને ગઈ નથી અને મેં મારી વ્યક્તિગત ભલામણ ક્યાંય કરેલી નથી જે સામાન્ય પબ્લિક સ્નાન કરે એવી જ રીતે મેં ઘણા બધા કિલોમીટર ચાલી અને અમે સાથે રહીને આ સ્નાન કરેલું છે મને અંદરથી સ્નાન કર્યો અને મને ખૂબ જ આનંદ છે કે જે દ્રશ્ય મને ત્યાં જોવા મળ્યું એ દ્રશ્ય કદાચ ભવિષ્યની અંદર આપણે ચિંતા હોય કે ન હોય આવું દ્રશ્ય ક્યારેય જોવા નહીં મળે પાછી પાછળના જે પ્રશ્ન છે એના માટે હું પૂરી રીતે જે હોય આમાં એ જ કહું છું કે વ્યક્તિગત મામલામાં આપણે નહીં પડીએ જે સત્ય છે એ તમારી સામે પણ આવી ગયું પત્રકાર જગતે છે વાત પત્રકાર પત્રકાર જે હોય આમાં એ જ કહું છું કે વ્યક્તિગત મામલામાં આપણે નહીં પડીએ જે સત્ય છે એ તમારી સામે પણ આવી ગયું પત્રકાર જગતે છે વાત પત્રકાર જે હોય પત્રકાર મને મોકો આપશે પ્રદેશ એટલે હું સો ટકાની રજૂઆત સો ટકા તાજેતરમાં કોર્પોરેશનનો મહત્વના નિર્ણયો લેવાને એક તો કાળાવડ ગેમ ઝોન અને બીજું ટીપર વાન

અને પ્રજા આ જે મેસેજ મોકલે મોકલે જે છાપ પડી છે એ તદ્દન છે આમાં અમારી ગરીમાં પણ ખૂબ હણાણી છે સત્ય છે

પબ એને પબ્લિકની કાંઈ પડી નથી આવા જે મેસેજ જે મોકલેલા છે એનું ખરેખર મને દુઃખ છે કે બે રૂપિયાનો ઉલ્લેખ ઠરાવની અંદર થયો જ નથી